આણંદના વિદ્યાનગરમાં એક પરિણીતા પર દુષ્કર્મની ઘટના બની હતી. ત્યારે આ ઘટનામાં પરિણીતાને ઠંડા પીણામાં કેફી પીણું પીવડાવી બેભાન કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સાથે આરોપીએ દુષ્કર્મ આચરી ફોટા અને વીડિયો બનાવી પરિણીતાને બ્લેકમેલ કરી હોવાની વિગતો પણ મળી છે, જેને લઈને પરિણીતાએ વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ ગંભીર ઘટનાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં પરિણીતા પર દુષ્કર્મ આચરનાર આરોપી પોલીસ પકડથી દૂર છે. સાથે વિદ્યાનગર પોલીસે પીડિતા સાથે તોછડું અને અભદ્ર વર્તન કર્યું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યા છે, જેને કારણે ભોગ બનનાર મહિલાએ જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ કરવાની ફરજ પડી છે. સાથે વિદ્યાનગરના પોલીસ અધિકારી અને કર્મચારીઓએ ફરિયાદ પરત લેવા માનસિક દબાણ કર્યું હોવાનું પણ પીડિત મહિલાએ આક્ષેપ કર્યો છે. તે ઉપરાંત દુષ્કર્મના બનાવની તપાસમાં મહિલા કોન્સ્ટેબલની ગેરહાજરીમાં પોલીસ અધિકારીઓ દ્વારા પીડિત મહિલા સાથે અભદ્ર સવાલો કર્યા હોવાનો પણ મહિલાએ આક્ષેપ કર્યા છે. આમ રાજ્યમાં મહિલા સુરક્ષાના બણગા ફૂંકતી સરકારમાં દુષ્કર્મ જેવા અમાનુષી અત્યાચારનો ભોગ બનનાર મહિલા ન્યાય માટે વલખા મારી રહી છે અને જનતાની રક્ષા માટેની પોલીસ આરોપીને પકડવાની જગ્યાએ પીડિત મહિલા સાથે ગેરવર્તન કરતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.